Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે ASP.NETની અંદર વેલિડેશન વિશે જોવા માંગીએ છીએ. તો ફોર્મ વેલિડેશન વિશે આપણે આગળ પણ જોઈ ગયા છે જે ક્વેરી, જાવાસ્ક્રિપ્ટ વગેરેના વિડીયોની અંદર. આ વખતે આપણે ASP.NETથી એ જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં એનું એક્ઝામ્પલ જોઈએ અને આ એક્ઝામ્પલ 16 નંબરનું આપણે કરવા માંગીએ છીએ કે જેની અંદર આપણે ફોર્મ વેલિડેશન જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં વિઝ્યુઅલ સ્ટુડિયો ચાલુ કરીએ અને વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર ઓલરેડી આપણી જે website છે એ ચાલુ જ છે અને એ website ની અંદર આપણે એક નવું એક્ઝામ્પલ એડ કરવું છે. અને એટલા માટે આપણે પહેલાં તો જે આપણું website નું નામ છે એની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડની અંદર જઈશું, વેબ ફોર્મ અહીંયાથી લઈ લઈશું. વેબ ફોર્મની ઉપર ક્લિક આપી લખી દઈશું કે EX16 અને ત્યાર પછી આપણે ઓકે પર ક્લિક આપી દઈશું, એટલે એક્સરસાઇઝ 16 નંબરનું ASPX page જે છે એ એડ થઈ જશે. આ જે પહેલું સ્ટેપ છે એ આપણું થઈ ગયું, બીજું સ્ટેપ આપણું થઈ ગયું અને ત્યાર પછી હવે આપણે ત્રીજા સ્ટેપની અંદર આવી જઈએ અને ત્રીજા સ્ટેપની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે એડ વન લેબલ અને one HTML table with 3 column અને 5 રોઝ. તો આ રીતનું ટેબલ આપણે બનાવવા માંગીએ છીએ જે નીચે અહીંયા દેખાય છે એ પ્રમાણે. તો અહીંયા આપણે પહેલાં ડીવ ટેગની અંદર ક્લિક કરી દઈશું, ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીશું. આપણે પહેલાંમાં પહેલું એક લેબલ લઈ લઈશું, એટલે લેબલની ઉપર ડબલ ક્લિક કરી લઈએ, એની પાછળ ક્લિક કરી એન્ટર એન્ટર આપી અને ત્યાર પછી આપણે અહીંયા ટેબલ લેવું છે. ટેબલની અંદર જઈ ઇન્સર્ટ ટેબલની અંદર જતા રહીશું અને એની અંદર આપણને 5 રોઝ લેવાની છે અને 3 કોલમ લેવાની છે. એટલે 3 કોલમ અહીંયા લખી દઈએ. આ વસ્તુ લખી દીધી. સ્પેસિફાઈ વિડ્થ આપણે રવા જ દઈશું અને આપણે ઓકે પર ક્લિક આપી દઈએ. અથવા આ વખતે આપણે સ્પેસિફાઈ વિડ્થ કાઢી નાખીએ જેથી આપણને પેલો ઓટોમેટિક code એડ થઈ જાય છે એ ના એડ થાય, એટલે આપણે આ અહીંયા કાઢી નાખ્યું અને ત્યાર પછી આપણે ઓકે પર ક્લિક આપી દીધું. અહીંયા તમને જોવા મળશે કે એકદમ નાનું થઈ અને આખું ટેબલ આવી જાય છે. જો કે આપણે ટેબ કીથી એને યુઝ કરવાનું રહેશે, તો એ પ્રમાણે આપણે ગોઠવી દઈએ. હવે અહીંયા પહેલાં આપણે બધા લેબલ ગોઠવવાના છે. જેમ કે અહીંયા કીધું છે કે inside HTML table 5 label 5 text box control આપણે મૂકવાના છે. અહીંયા 1 2 3 4 અને 5 લેબલ છે અને આ 5 ટેક્સ્ટ બોક્સ કંટ્રોલ છે અને નીચે એક આપણને બટન કંટ્રોલ જોવા મળે છે. તો એ આપણે મૂકી દઈએ. એટલે પહેલું આપણે લેબલ કંટ્રોલ લઈ લઈશું, પછી આપણે પહેલાં એરો કી આપીશું અને એરો કી આપ્યા પછી ટેબ કી આપીશું, એટલે બાજુના ટીડીની અંદર જશે. અહીંયા તમને જોવા મળે છે કે બાજુના ટીડીની અંદર જતું રહ્યું છે. ત્યાં આપણને ટેક્સ્ટ બોક્સ જોઈએ છે, એટલે આપણે ડાયરેક્ટલી ટેક્સ્ટ બોક્સ પર ડબલ ક્લિક કરી દઈશું એટલે આ રીતના આવી જશે. હવે અહીંયા આપણે આજે વેલિડેશન કંટ્રોલ વગેરે છે અત્યારે નથી મૂકતા, પછી એને આપણે મૂકતા જઈએ છીએ. એટલે આપણે આ લેબલની નીચે ક્લિક આપીએ, ત્યાં આપણે એક લેબલ એડ કરી દઈએ અને એની બાજુમાં ક્લિક કરી અને એક ટેક્સ્ટ બોક્સ એડ કરી દઈએ. એ જ રીતે આપણને ટોટલ 5 જોઈએ છે, એટલે આપણે અહીંયા એક લેબલ મૂકી દઈએ, એની બાજુની અંદર ક્લિક કરી અને એક ટેક્સ્ટ બોક્સ મૂકી દઈએ. અહીંયા એક આપણે લેબલ મૂકી દઈએ અને એની બાજુની અંદર આપણને એક ટેક્સ્ટ બોક્સ જોઈએ છે એ મૂકી દીધું. એટલે આપણને 4 થઈ ગયા. હજુ આપણે એક લઈ લઈશું, પહેલાં એક લેબલ લઈ લઈશું અને પછી આપણે ટેક્સ્ટ બોક્સ લઈ લઈશું. એટલે આટલી વસ્તુ થઈ ગઈ. હવે આની નીચે આપણે ક્લિક કરવું છે, એટલે તમે જો અહીં જોશો તો તમને ટેબલ આખું દેખાતું હશે, પણ જો તમને ના અહીંયા ફાવતું હોય તો તમે અહીંયા સોર્સ વ્યૂની અંદર જઈ અને સોર્સ વ્યૂની અંદર પણ આ ટેબલની નીચે અહીંયા ક્લિક આપી દઈ શકો, એટલે ટેબલની બહાર આપણું કર્સર આવી જશે. અને ત્યાર પછી આપણે પાછા ડિઝાઇન વ્યૂમાં જઈશું તો આપણને જોવા મળશે કે અહીંયા આપણું કર્સર છે, ત્યાંથી આપણે એન્ટર આપીશું અને અહીંયા નીચે આપણે એક બટન લઈ લેવું છે, એટલે આપણે અહીંયાથી બટન કંટ્રોલ લઈ લઈશું. બટન પર ડબલ ક્લિક કરીશું એટલે બટન અહીંયા નીચે આવી જશે, જે ટેબલની બહાર થઈ જશે. આ રીતે આપણે ગોઠવી દઈએ. હવે આપણે બધાની પ્રોપર્ટી સેટ કરવા માંગીએ છીએ. આ બધા વેલિડેશન છે આપણે પછીથી ગોઠવીએ છીએ. આપણે એની 100% વિડ્થ પણ કરી દઈએ કે જેથી આપણે થોડુંક મોટું દેખાય. અને અહીંયા આપણે લેબલ 1ને પકડીશું અને પ્રોપર્ટીની અંદર જતા રહીશું. પ્રોપર્ટીની અંદર આપણે એની ટેક્સ્ટ પ્રોપર્ટી ચેન્જ કરવી છે. ટેક્સ્ટ પ્રોપર્ટીની અંદર આપણે લખવું છે ASP.NET form validation. ત્યાર પછી એન્ટર આપી દઈશું. ફોન્ટની અંદર જતા રહીશું, બોલ્ડ પર ડબલ ક્લિક કરીને બોલ્ડ કરી દઈશું અને સાઇઝની અંદર જઈ અને આપણે XX large લઈ લઈશું. આ રીતના આવી જશે. હવે અત્યારે આપણને આ ટૂલ બોક્સની જરૂર નથી એટલે આપણે બંધ કરીશું એટલે આપણને આ રીતના બરોબર દેખાશે. ત્યાર પછી આપણે બીજું લેબલ પકડીએ, એની અંદર આપણે લખવું છે સ્ટુડન્ટ નેમ, એટલે આપણે ટેક્સ્ટની અંદર જતા રહીએ અને અહીંયા આપણે લખી દઈએ કે સ્ટુડન્ટ નેમ, કોલન આપી, સ્પેસ આપી અને એન્ટર આપી દઈશું. અહીંયા આવી જશે. ત્રીજું લેબલ પકડીએ, એની ટેક્સ્ટ આપણે કરી દેવી છે રોલ નંબર. રોલ નંબર લખી કોલન કરી અને એન્ટર આપી દઈશું. એક એક લેબલ પકડતા જઈશું આપણે. અહીંયા લખીશું આપણે એજ અને એન્ટર આપી દઈશું. પાસવર્ડ લખી અને આપણે એન્ટર આપી દઈશું. એ જ રીતે છેલ્લે આપણે લખવું છે કન્ફર્મ પાસવર્ડ. ટેક્સ્ટમાં ક્લિક કરી અને આપણે લખી દઈશું કન્ફર્મ પાસવર્ડ, કોલન આપી એક એન્ટર આપી દઈશું. એટલે આ રીતનું આપણું ટેબલ બની ગયું. અને દરેક ટેક્સ્ટ બોક્સને તમે જોશો text box 1, text box 2, દરેક ટેક્સ્ટ બોક્સને આપણે આઈડી આપી છે અને ટેક્સ્ટ બોક્સ એટલે આગળ આપણે પ્રિફિક્સ ટીએક્સટી લઈએ છીએ. તો પહેલું આપણે પકડીશું, આઈડીની અંદર જઈશું, અહીં આપણે લખીશું ટીએક્સટી નેમ, એન્ટર આપી દઈશું. ત્યાર પછી આનું જે આઈડી છે એ કરવું છે આપણે ટીએક્સટી રોલ નંબર માટે આર નંબર કરી દઈશું અને એન્ટર આપી દઈશું.
હવે આપણે આમાં યાદ રાખવાનું છે કે આપણે જે કેપિટલ સ્મોલ કરીએ છીએ એ આપણે ધ્યાનમાં રાખવાનું છે, એટલા માટે કારણ કે CSharp જે છે એ કેસ સેન્સિટિવ લેંગ્વેજ છે એટલા માટે. ત્યાર પછી ટેક્સ્ટ બોક્સ પકડ્યું, એની અંદર આપણે કરી દઈશું txt એજ અને એન્ટર આપી દઈશું. આની આઈડી છે એ આપણે કરી દઈશું txt pass, txt pass કરી દઈશું પાસવર્ડ માટે. એની અંદર જોઈશું તો પાસવર્ડની અંદર ટેક્સ્ટ મોડ પણ આપણે પાસવર્ડ લીધેલો છે, એટલા માટે કે જેથી અહીંયા આપણે શબ્દો છે એ દેખાયા ના કરે, એટલે સાદું ટેક્સ્ટ બોક્સ નથી જોઈતું પણ પાસવર્ડ ટાઈપનું જોઈએ છે. એટલે ટેક્સ્ટ મોડમાં જઈ અને ટેક્સ્ટ મોડની અંદર આપણે અહીંયા ક્લિક કરી જોઈશું તો આટલા બધા છે. આપણે જેમાં કલર, ડેટ વગેરે બધું લઈ શકીએ છીએ, કે જેમાં એકલી ઈમેલ જ થાય, એકલો મંથ જ એડ કરી શકાય, એ બધી વસ્તુ પણ આપણે કરી શકીએ. પણ અત્યારે આપણે પાસવર્ડ જોઈએ છે એટલે આપણે અહીંયા પાસવર્ડ લઈ લઈશું. બીજાની આઈડી કરવી છે, એને આઈડી પર ક્લિક આપીશું અને લખીશું આપણે txt confirm, enter આપી દઈશું. એનો પણ ટેક્સ્ટ મોડ છે એ આપણે પાસવર્ડ કરી દઈશું, એટલે બંનેનો પાસવર્ડ આપણે કરી દીધું. અને છેલ્લું જે બટન છે, બટનની અંદર તમે જોશો કે એની ટેક્સ્ટ આપણે કરવું છે સબમિટ ડેટા, એટલે આપણે આ બટનને પકડીશું, ટેક્સ્ટની અંદર જઈશું અને આપણે લખી દઈશું કે સબમિટ ડેટા, એન્ટર આપી દઈશું. ફોર્મ બની ગયું. જાવાસ્ક્રિપ્ટ વગેરે બધામાં જોઈ જ ચૂક્યા છે એટલે આપણે વધારે ચર્ચા નથી કરતા, પણ જો આવું એક ફોર્મ હોય કે જેની અંદર યુઝરે ડેટા એન્ટર કરવાનો હોય અને ત્યાર પછી સબમિટ કરીએ ત્યારે સર્વર પર એની કોઈક ઇફેક્ટ થવી જોઈતી હોય એવું આપણે બનાવવા માંગતા હોય તો આપણે આ રીતનું વેબ ફોર્મ બનાવીએ છીએ. પણ હવે આ વેબ ફોર્મ બનાવ્યું અને એને જો હું આમનું આમ જ રહેવા દઈશ અને પછી એને રન કરીને જોઈશ તો આની અંદર કંઈ પણ ડેટા નાખી શકાશે. જેમ કે હું આને રન કરું છું માટે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું તો તમને એ જોવા મળે છે કે આખું વેબ ફોર્મ આવી ગયું ખરું, પણ અહીંયા કંઈ પણ ડેટા નાખ્યા વગર જો આપણે ડાયરેક્ટલી સબમિટ પર ક્લિક કરી દઈશું તો પણ સબમિટ થઈ જશે. અહીંયા તમને જોવા મળ્યું હશે કે વસ્તુ સબમિટ થઈ ગઈ. અથવા તમે અહીંયા ગમે તે ડેટા આમ નાખી દેશો, રોલ નંબરમાં પણ આપણે ગમે તે ડેટા નાખી દીધો અને ત્યાર પછી આપણે સબમિટ કરીએ છીએ તો પણ ડેટા સબમિટ થઈ જાય છે. કોઈ વેલિડેશન થતું નથી એ આપણને અહીંયાથી જોવા મળે છે. તો આવું આપણે નથી જોઈતું, પણ આપણે એવું જોઈએ છે કે અહીંયા ફક્ત નામ જ નાખી શકે, અહીંયા રોલ નંબર જ નાખી શકે એવું આપણને જોઈએ છે અને એટલા માટે આપણે બધાના વેલિડેશન આપવાની જરૂર પડે છે. છઠ્ઠું સ્ટેપ છે આપણને બતાવે છે કે રિક્વાયર ફિલ્ડ વેલિડેટર, કે આપણે કશું પણ એન્ટર કર્યા વગર જતા રહીએ એવું ના ચાલે, પણ આપણે નામ અને રોલ નંબર ધારો કે બેને ફિક્સ બનાવે છે કે બે વસ્તુ તો તમારે મિનિમમ એન્ટર કરવી જ પડે. તો એ અહીંયા આપણે કરવાનું છે કે add to required field validator, જેને આપણે RFV કહીશું, કે જે ટેક્સ્ટ બોક્સ જે છે નેમ નામનું અને ટેક્સ્ટ બોક્સ એજ નામનું એની પાછળ આપણે એડ કરવું છે. એટલે અહીંયા આપણે જો આપણે આની પાછળ જોઈએ તો અહીંયા આપણને એક નાનો બોક્સ દેખાય છે, એ બોક્સની અંદર ક્લિક કરીશું એટલે આપણને અહીંયા ટીડી જોવા મળશે કે આ ટીડીની અંદર એડ કરવું છે અને એ આપણે એડ કરવું છે રિક્વાયર ફિલ્ડ વેલિડેટર. એટલે આપણે અહીંયા પ્રોપર્ટીને થોડીક વાર બંધ કરીએ, ટૂલ્સમાં જઈએ અને ટૂલને ચાલુ કરીએ તો અહીંયા આપણને નીચે વેલિડેશન બતાવવામાં આવે છે. વેલિડેશનમાં આપણે ક્લિક કરીશું તો આપણને આ બધા અલગ અલગ વેલિડેટર જોવા મળે છે કે જેની અંદર આપણે અત્યારે જોઈએ છે રિક્વાયર ફિલ્ડ વેલિડેટર. તો રિક્વાયર ફિલ્ડ વેલિડેટર પર આપણે ડબલ ક્લિક કરીશું એટલે એ અહીંયા આવી જશે.
એ જ રીતે બીજું જોઈએ છે અને એ એજની પાછળ જોઈએ છે. એટલે હવે આપણે આ જે ટેબલનું બોક્સ છે એ પણ મોટું થઈ ગયું, એટલે હવે એની અંદર આપણે આસાનીથી ક્લિક કરી શકીશું. એટલે આપણે ક્લિક કરીએ અને અહીંયા રિક્વાયર ફિલ્ડ વેલિડેટર નાખી દીધું. પણ હવે આ બોક્સને ને આ વેલિડેટર બંનેને જોડવા પડશે અને એ જોડવા માટે આપણે પાછા પ્રોપર્ટીની અંદર જઈએ અને પ્રોપર્ટીની અંદર પહેલું જે બોક્સ છે એને પકડીશું અને આ પ્રોપર્ટી આપણે સેટ કરી છે. અને આપણે થોડુંક નાનું કરી દઈએ કે જેથી આપણે અહીંયા બરોબર બંને વસ્તુ જોઈ શકીએ એટલા માટે. આ પહેલું વેલિડેટર આપણે પકડ્યું અને એની અંદર જો અહીંયા બધી આપણે પ્રોપર્ટી જોઈએ તો પ્રોપર્ટીની અંદર કંટ્રોલ ટુ વેલિડેટ છે. કંટ્રોલ ટુ વેલિડેટ કોને વેલિડેટ કરવું છે એ પૂછે છે. તો કંટ્રોલ ટુ વેલિડેટ લઈ અને એની અંદર અહીંયા બધા જે ટેક્સ્ટ બોક્સ છે એની અંદરથી આપણે ટીએક્સટી નેમ લઈ લઈશું. એટલે આ ટીએક્સટી નેમની સાથે આ કનેક્ટ થઈ ગયું અને એની અંદર એરર મેસેજ આપણે લખવાનો છે. એટલે આપણે અહીંયા એરર મેસેજની અંદર જતા રહીએ કે જ્યારે આનો કંઈ એરર આવે તો શું મેસેજ આપવો છે. તો એરરની અંદર આપણે મેસેજ આપવો છે કે પ્લીઝ એન્ટર સ્ટુડન્ટ નેમ. અહીંયા આપણે એ લખી દઈએ કે પ્લીઝ એન્ટર સ્ટુડન્ટ નેમ અને ત્યાર પછી આપણે એન્ટર આપી દઈશું. પણ અત્યારે તમે જોશો કે બ્લેક કલરની અંદર આવે છે. આપણે બ્લેક કલર નથી જોઈતો, એટલે આપણે ફોર કલરમાં જઈ અને આપણે આપણો કોઈ પણ એક મરૂન જેવો કલર આપી દઈએ. એટલે આ કલર સિલેક્ટ કરી અને આપણે ઓકે આપી દઈશું, એટલે આ કલર આપણને દેખાશે. તમે કોઈ પણ કલર લઈ શકો, પણ જનરલી બધી website ની ઉપર રેડ કલર કે મરૂન કલર આપવામાં આવે છે કે જેથી વધારે સારી રીતે જોઈ શકાય એટલા માટે. ત્યાર પછી આપણે રોલ નંબરવાળું જે ફિલ્ડ વેલિડેટર છે એને પકડીશું અને એની અંદર આપણે એ જ રીતે કરવું છે, કંટ્રોલ ટુ વેલિડેટને ટીએક્સટી આર નંબર કરવું છે. અહીંયા આપણે આવી જઈશું કંટ્રોલ ટુ વેલિડેટ, આપણે ટીએક્સટી રોલ નંબરને ચેક કરવા માંગીએ છીએ અને જો એરર હોય તો એની અંદર આપણે લખી દઈશું કે પ્લીઝ એન્ટર રોલ નંબર અને એનો કલર પણ આપણે મરૂન કરી દઈશું. મરૂન કરી દીધો, ઓકે કરી દીધું. એટલે આ બંને વસ્તુ સેટ થઈ ગઈ. હવે આપણે જો આને સેવ કરીને રન કરવાની કોશિશ કરીશું તો જો આપણે આટલું જ પહેલાં સેવ કરીને રન કરીએ. હવે જે જૂનું વિઝ્યુઅલ સ્ટુડિયો હતું, એટલે કે ASP.NETના જે 2 અને 3 વર્ઝન હતા એની અંદર આ જ રીતે ચાલતું હતું અને જો અહીંયાથી ડાયરેક્ટલી આપણે રન કરીએ કે વ્યૂ ઇન બ્રાઉઝર કરી દઈશું આપણે, તો આ વસ્તુ ચાલતી હતી, પણ હવે નથી ચાલતી. એનું કારણ શું છે? તો કે આ અનઓબ્સ્ટ્રુવ વેલિડેશન બતાવે છે કે આ સામાન્ય વેલિડેશન નથી, તો આપણને એરર બતાવે છે. હવે આ એરર થવાનું કારણ એ છે કે હવેના જે ASP.NETના ફ્રેમવર્ક છે, એટલે કે 4 અને 4.5 વગેરે, એ ખાસ કરીને જાવાસ્ક્રિપ્ટ અને એવા બધા જે બીજા વેલિડેશન છે એ પણ સપોર્ટ કરે છે. અને એના માટે આપણે શું કરવાની જરૂર પડે છે? તો કાંઈક code અહીંયા લખવાની જરૂર પડે છે. આપણે આ પેજને વેલિડેશન કરવા માંગીએ છીએ એ આપણે બતાવવાની જરૂર પડે છે અને એ આપણે પેજ લોડ મેથડમાં લખવાનું છે. એટલે આપણે અહીંયા કોઈપણ જગ્યાએ માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને વ્યૂ code કરીશું તો ડાયરેક્ટલી આપણે જે સીએસ ફાઇલ છે એની અંદર જતા રહીશું અને એમાં પેજ લોડ મેથડની અંદર અહીંયા આપણે આ code લખવાનો રહેશે કે પહેલું તો આપણે પેજ લખીશું, પેજ ડોટ અનએબ્સ્ટ્રુવ UN આપણે લખીશું એટલે અહીંયા આપણને આ જોવા મળી જશે અનઅબસ્ટ્રુવ વેલિડેશન મોડ, અને વેલિડેશન મોડને ઇક્વલ ટુ આપણે કરી દઈશું કે અનઅબસ્ટ્રુવ મોડ ડોટ નન, એ મોડને નન કરી દેવો છે, એટલે કે આપણે જે સામાન્ય વેલિડેશન છે એ કરવું છે એ આપણે અહીંયા બતાવી દીધું. એટલે આપણે આને લખી અને સેવ કરી. હવે આ ફક્ત એક જ પેજ માટે થયું, એટલે કે આ EX16 ASPX માટે જ આ code કામ કરશે. પણ જો તમારે એવું જોઈતું હોય કે તમારા website ની અંદર ઘણા બધા આવા ફોર્મ હોય અને 5-6 ફોર્મ બધાને જ આપણે એકસાથે કરવું હોય, તો જેમ મેં અહીંયા લખ્યું છે એ પ્રમાણે કે આ જે વસ્તુ છે એ વેબ કોન્ફિગ ફાઇલની અંદર આપણે આ રીતે એની કી એડ કરી દઈશું કે વેલિડેશન સેટિંગની અંદર કે વેલ્યુ નન છે. જો આટલું વસ્તુ આપણે વેબ કોન્ફિગમાં લખી દઈશું તો પછી એ દરેકે દરેક પેજને વેલિડેશન કરવા દેશે. પણ અત્યારે આપણને બધા પેજ માટે નહીં, પણ ફક્ત આ એક જ એક્સરસાઇઝ માટે જોઈએ છે ને એટલા માટે આપણે આટલાને જ કર્યું. અને ત્યાર પછી હવે આપણે જો વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું તો આપણને જોવા મળશે પ્રોગ્રામ બરોબર ચાલુ થઈ ગયો છે. અને આપણે જેમ પહેલાં જોતા હતા કે અહીંયા કશું પણ લખ્યા વગર આપણે જો સબમિટ કરતા હતા સબમિટ થઈ જતું હતું, પણ હવે આપણને જોવા મળે છે કે અહીંયા બે એરર આપણને બતાવી કે પ્લીઝ એન્ટર સ્ટુડન્ટ નેમ અને પ્લીઝ એન્ટર રોલ નંબર. એટલે અહીંયા આપણે પછીથી કંઈ પણ નામ એન્ટર કરીએ, ધારો કે હું મારું નામ એન્ટર કરું અજય, તો એ તરત જ જે વેલિડેશનની ટેક્સ્ટ છે એટલે કે એરરની ટેક્સ્ટ છે એ જતી રહેશે. અને એ જ રીતે રોલ નંબરની અંદર અત્યારે હવે રોલ નંબરની અંદર હું કંઈ પણ નાખી શકું છું, રોલ નંબર ના નાખું અને એની અંદર પણ હું ABCD જ નાખું છું તો પણ એ વસ્તુ જતી રહેશે. કેમ? કારણ કે રોલ નંબર અત્યારે એટલું જ ચકાસે છે કંઈક ટાઈપ કરેલું છે કે નથી ટાઈપ કરેલું, એ નથી ચકાસતું કે એ નંબર છે કે નહીં અથવા તો એનું ફોર્મેટ કયું હોવું જોઈએ. તો એ કરવા માટે આપણે શું કરી શકીએ એ આપણે જોઈએ. હવે આપણે આઠમું સ્ટેપ કરી દીધું. હવે આપણે નવમું સ્ટેપ જોઈએ. નવમા સ્ટેપની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર. હવે રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર એટલે કે કોઈ પણ વસ્તુનું ફિક્સ ફોર્મેટ હોય એવું જોઈએ છે કે રોલ નંબર આ રીતે જ નાખવામાં આવે. પહેલાં ત્રણ કેરેક્ટર છે એ નંબર હોય અને પછીના જે ત્રણ કેરેક્ટર છે એ કોઈ પણ કેરેક્ટર હોય અને વચ્ચે હાઇફન હોય, તો આવું આપણને જોઈતું હોય. અથવા આપણે કોઈ ફોન નંબર હોય કે જેમ કે મોબાઈલ નંબર છે એના ફિક્સ આંકડા હોય છે, તો એ વસ્તુ આપણે ફિક્સ કરી દેવું હોય, ફોર્મેટ ફિક્સ કરી દેવું હોય તો આપણે રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર આપણે વાપરીશું. તો એ હવે અહીંયા એડ કરવા માટે આપણે આ જે વેલિડેટર આપણે નાખેલું હતું એની પાછળ જ આપણે કર્સરને રાખીએ, એટલે અહીંયા આપણે ક્લિક કરી દીધું. ત્યાર પછી અહીંયા રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર છે એની પર આપણે ડબલ ક્લિક કરીશું. જેવું ડબલ ક્લિક કરીશું એટલે એની પાછળ આવી જશે. એની અંદર પણ આપણે બધી વસ્તુને ચેન્જ કરી છે. તો આપણે પહેલાં તો કંટ્રોલ ટુ વેલિડેટને ચેન્જ કરી અને આપણે લખી દઈશું કે TXT આ નંબર જ આપણે વેલિડેટ કરવું છે. એનો એરર મેસેજ આપણે લખી દઈએ અને એરર મેસેજની અંદર આપણે લખી દઈએ છીએ કે roll number format is 999-AAA આપણે લખી દઈએ, એટલે કે આ રીતનું ફોર્મેટ હોવું જોઈએ. અહીંયા આપણે ખાલી એરર મેસેજ લખ્યો છે, પણ હવે એને ફોર્મેટ પણ આપવાની જરૂર પડશે. પણ એ પહેલાં આપણે ફોર કલર પણ ચેન્જ કરી દઈએ. ફોર કલર પણ આપણને મરૂન જ જોઈએ છે, એટલે આપણે ફોર કલર ચેન્જ કરી દીધો. અને ત્યાર પછી અહીંયા તમે જોશો વેલિડેશન એક્સપ્રેશન અહીંયા આપવામાં આવ્યું છે. વેલિડેશન એક્સપ્રેશન પર ક્લિક કરીશું, આ બટન પર ક્લિક કરીશું અને અહીંયા આપણે અલગ અલગ જો ફોન નંબર વગેરે હોય તો એ આપણે લઈ શકીએ કે ઇન્ટરનેટ ઈમેલ એડ્રેસ જ આપણે કોઈ એન્ટર કરે એવું જોઈતું હોય તો એની આખી આ સ્ટ્રિંગ છે અને એવી બધી અલગ અલગ સ્ટ્રિંગ છે. અને આ સ્ટ્રિંગ વિશે ચર્ચા આપણે જાવાસ્ક્રિપ્ટ વગેરેના જે tutorial છે એની અંદર પણ કરી ગયા છે, એટલે આપણે એ બધી ચર્ચા અત્યારે નથી કરતા. પણ અહીંયા બધા અલગ અલગ code છે એ આપણે ડાયરેક્ટલી લઈ શકીએ. આપણને એ નથી જોઈતું, પણ આપણે આપણું પોતાનું જોઈએ છે, એટલે આપણે કસ્ટમ લઈ લઈશું. અહીંયાથી આપણે આ બધું જ જે ઈમેલ માટે એન્ટર થઈ ગયેલું હતું એ કાઢી નાખીએ અને એમાં આપણે આ લખી દઈએ /d, એટલે કે આપણને ડિજિટ જોઈએ છે, પણ કેટલા ડિજિટ એ આપણે કર્લી બ્રેકેટમાં લખવાનું રહેશે કે 3 ડિજિટ જોઈએ છે. ત્યાર પછી વચ્ચે આપણને હાઇફન જોઈએ છે, આપણે હાઇફન લખી દઈશું અને /w લખીશું, એટલે કે આપણને વર્ડ જોઈએ છે અને એ પણ 3 જોઈએ છે આપણને, એ અહીંયા આપણે લખીશું. આપણે ગમે તેટલા લખી શકીએ. ધારો કે આપણે 5 કેરેક્ટર જોઈતા હોય તો અહીંયા 5 લખી શકીએ, તો ગમે તેટલા આપણે લખી શકીએ. પણ આપણે અહીંયા એવું બતાવ્યું કે 3 ડિજિટ અને 3 કેરેક્ટર આપણને જોઈએ છે. આપણે ઓકે કરી દઈશું એટલે એ સ્ટ્રિંગ અહીંયા લખાઈ જશે. હવે આપણે આને સેવ ઓલ કરીએ અને હવે જોઈએ કે એનું વેલિડેશન થયું કે નહીં. એટલે વ્યૂ ઇન બ્રાઉઝરમાં જઈને જોઈએ તો અહીંયા જોઈશું કે જો આપણે પહેલાં એમને એમ ક્લિક કરીએ છીએ તો આપણને આ બે મેસેજ બતાવે છે. જો આની અંદર હું અજય લખી દઉં છું તો એ નીકળી જાય છે અને અહીંયા હવે હું ABCD લખીશ તો મને તરત જ જોવા મળે છે કે અહીંયા પેલો મેસેજ આવી ગયો કે roll number format is 999-AAA, એટલે એ ABCD હું નથી લખી શકતો, અહીંયાથી મને એરર જોવા મળે છે. પણ તમે જોયું હશે કે આ આટલું દૂર છપાય છે, કેમ કે અહીંયા એક ઓલરેડી બીજું વેલિડેશન છે એટલા માટે. તો એને પણ આપણે ઠીક કરી દેવું હોય તો એ પહેલાં આપણે ઠીક કરી દઈએ. કરવા માટે આપણે બહાર નીકળી જઈએ અને આ જે બંને વેલિડેટર છે એ બંને વેલિડેટરને આપણે પકડીશું, એટલે કે રોલ નંબરના આ અને આ, એટલે એક એક કરીને આપણે પકડીશું. એટલે પહેલું વેલિડેશન આપણે આ પકડીશું અને એની અંદર ડિસ્પ્લે મોડ છે, ડિસ્પ્લે મોડની અંદર અહીંયા સ્ટેટિક છે અને ડબલ ક્લિક કરીને આપણે ડાયનેમિક કરી દઈશું કે ડિસ્પ્લે ડાયનેમિક હોવું જોઈએ, અને આને પકડી અને એને પણ આપણે ડિસ્પ્લે ડાયનેમિક કરી દઈશું. હવે સેવ કરી અને હવે આપણે જોઈશું વ્યૂ ઇન બ્રાઉઝર, તો આપણે સબમિટ કરીશું તો આપણને આ બે વસ્તુ જોવા મળશે. અહીંયા આપણે કંઈક લખી દઈશું અને જો અહીંયા આપણે ASDF લખીશું તો સબમિટ કરીશું તો જે પહેલાં અહીંયા દૂર છપાતું હતું એ દૂર નથી છપાતું, પણ આની સાથે છપાય છે એ આપણને જોવા મળે છે કે રોલ નંબર ફોર્મેટ આ હોવો જોઈએ. અને આપણે ઓલરેડી લખેલું છે એટલે આપણે જો 123- ABC આપીશું તો આપણને જોવા મળશે કે આ વેલિડેશન બરોબર થઈ ગયું. અહીંયાથી એની જે એરર મેસેજ હતો નીકળી ગયો. પણ જો આપણે એક જ કેરેક્ટર ઓછું આપીશું તો આપણને જોવા મળશે કે એ વસ્તુ લખાયા કરશે અહીંયા. એટલે કંઈ પણ વસ્તુ આપણે આ રીતના ચેક કરી શકીએ છીએ. હવે આપણે બીજા વેલિડેશન જોઈએ અને બીજા વેલિડેશનની અંદર ખાસ કરીને આપણને જોવા મળે છે અને એ છે કે રેન્જ વેલિડેટર. રેન્જ વેલિડેટરમાં અહીંયા આપણે એજ લખેલી છે. એજને જુઓ તો આપણે અત્યારે કોઈ વેલિડેશન નથી, એટલે આપણે ગમે તેટલી એજ લખી શકીએ છીએ. પણ આપણે એવું જોઈએ છે કે કોઈ વ્યક્તિ કશું ના લખે તો ચાલે, પણ જો એજ લખે છે તો એ એક રેન્જની અંદર હોવી જોઈએ. અહીં આપણે લખ્યું છે કે 5 વર્ષથી લઈને 25 વર્ષ સુધી જ હોવી જોઈએ. તો પછી આપણે એ સેટ કરવા માટે આપણે પહેલાં અહીંયા કર્સર મૂકીશું અને અહીંયા રેન્જ વેલિડેટર લઈશું. રેન્જ વેલિડેટર પર ડબલ ક્લિક આપીને આપણે એને લાવી દઈશું. કંટ્રોલ ટુ વેલિડેટની અંદર ક્લિક કરી અને આપણે એજને લઈશું કે ટીએસટી એજવાળા બોક્સને આપણે ચકાસવું છે. એરર મેસેજ એનો હોવો જોઈએ. અહીંયા આપણે બાજુમાં બતાવે છે કે student age must be between 5 and 25, તો એ આપણે લેવું છે. એરર મેસેજની અંદર જઈશું, student age must be between 5 and 25 એવું આપણે લખી દીધું, એન્ટર આપી દીધું, એટલે એ એરર મેસેજ થઈ ગયો. ફોર કલર એનો પણ આપણે ચેન્જ કરીને મરૂન કરી દઈએ. ઓકે, એની મિનિમમ અને મેક્સિમમ પ્રોપર્ટી આપણે ચેન્જ કરવાની રહેશે કે મેક્સિમમ વેલ્યુ હોવી જોઈએ 25 અને મિનિમમ વેલ્યુ હોવી જોઈએ આપણી 5. તો કોઈ પણ વસ્તુ આપણે લઈ શકીએ જે પ્રમાણે, અને એની ટાઈપ આપણે સેટ કરવાની થશે. એટલે અહીંયા ટાઈપની અંદર જો અત્યારે તમે જોશો તો સ્ટ્રિંગ છે, એટલે આ 5 અને 25 અત્યારે કોઈ મિનિંગલેસ થઈ જશે. પણ આપણે સ્ટ્રિંગ નહીં રાખતા, આપણે એને ઇન્ટીજર કરી દઈએ કે આપણે ઇન્ટીજર જ એન્ટર કરી શકતા હોવા જોઈએ. એટલે આ બધી વસ્તુ સેટ કરી દીધી અને હવે આપણે સેવ કરી અને ફરી પાછું આપણે વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું. જે આપણે ઉપરનો બધો ડેટા હતો એ જ પ્રમાણે આપણે નાખતા જઈએ, એટલે કે જેથી આપણને પ્રોબ્લેમ ના થાય. એટલે 123-ABC આપણે કરી દીધું અને અહીંયા આપણે એજની અંદર જો અત્યારે કશું પણ નાખ્યા વગર આપણે ક્લિક કરી દઈશું તો ચાલશે. કેમ? કારણ કે એની અંદર આપણે રિક્વાયર ફિલ્ડ વેલિડેટર નથી લીધું. પણ જો એક અહીંયા નાખીએ છીએ, કારણ કે આપણે 5થી 25ની રેન્જ લીધી છે, જો 1 નાખું છું ને સબમિટ કરવા જાઉં છું તો મને બતાવે છે કે student must be between 5 and 25, અને આપણે જો 25થી વધારે નાખીએ 50 તો પણ એ એરર એમની એમ જ રહેશે. પણ એની વચ્ચેની કોઈ પણ નાખીએ, ધારો કે 24, ત્યાર પછી સબમિટ કરીશું, સક્સેસ થઈ ગયું છે આપણને જોવા મળે છે. ફરી પાછું ક્લોઝ કરીએ અને હવે બીજા વેલિડેટર જોઈ લઈએ અને એ છે કમ્પેર વેલિડેટર. હવે જનરલી આપણે જોયું હશે કે પાસવર્ડની અંદર જ્યારે પણ આપણે પાસવર્ડ લખીએ ત્યારે બે વખત ટાઈપ કરવાની જરૂર પડે છે અને એટલા માટે અહીંયા આપણે કહેવામાં આવ્યું છે કે કમ્પેર વેલિડેટર આપણે નાખવાનું છે અને એ આપણે આની બાજુમાં નાખીશું. એટલે આપણે અહીંયા કર્સર મૂકી દીધું અને અહીંયા આપણે કમ્પેર વેલિડેટર લઈ લીધું. કમ્પેર વેલિડેટર લઈ એમાં બે વસ્તુ કરવાની છે કે કંટ્રોલ ટુ વેલિડેટ. હવે કંટ્રોલ ટુ વેલિડેટ કયું કરવાનું છે? તો કે આપણે કન્ફર્મ બોક્સને ચેક કરવાનું છે અને કંટ્રોલ ટુ કમ્પેર જે છે એ પાસવર્ડને ચેક કરવાનું છે. એટલે કે આપણે કન્ફર્મવાળા બોક્સને ચેક કરવાનું છે અને એ પાસવર્ડવાળા બોક્સની સાથે ચેક કરવાનું છે. એટલે પાસવર્ડવાળું બોક્સ અને કન્ફર્મ બોક્સ બંને બરોબર હોય તો બરોબર ગણશે, પણ જો બરોબર ના હોય તો પછી એરર મેસેજ આપી દેશે. અને એરર મેસેજની અંદર આપણે લખવું છે કે ટાઈપ your password properly, એવું આપણે લખી દીધું અને એન્ટર આપી દીધું. ત્યાર પછી આપણે એનો ફોર કલર પણ બદલી દઈએ. ફોર કલર પણ આપણે મરૂન કરી દીધો. હવે આ વસ્તુ આપણે થઈ ગઈ. હવે આપણે એને સેવ કરી દઈએ અને એને ચેક કરી લઈએ. વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું તો અહીંયા આપણે બધી વસ્તુ એડ કરતા જઈએ. એટલે આપણે અહીંયા અજય લખી દઈએ, અહીંયા 123-ABC નીચે આવી જાય છે એટલે આપણે એ લખી દઈએ. અહીંયા પણ આપણે 24 લખી દઈએ. અને હવે હું પાસવર્ડની અંદર ધારો કે હું અત્યારે 123 લખું છું અને અહીંયા નીચેના બોક્સની અંદર ABC લખું છું અને ત્યાર પછી હું સબમિટ પર ક્લિક કરું છું તો મને બતાવે છે કે ટાઈપ your password properly. અને અહીંયા આને કાઢી નાખી અને જો હું 123 જ કરી દઉં છું અને ત્યાર પછી ક્લિક કરું છું તો એ બરોબર થઈ જાય છે. એટલે જોવા મળે છે કે હવે ચેક થાય છે કે પાસવર્ડ આપણે બરોબર લખ્યો છે કે નહીં. એ રીતે આપણે બધી વસ્તુ ચેક કરી શકીએ. પણ અત્યારે તમે જોયું હશે કે દરેકનું જે એરર છે એ એના બોક્સની સાથે સાથે આવે છે. પણ આપણને એવું જોઈતું હોય કે એ નીચે એક સમરી જેવું કરીને આખું લખવામાં આવે ને જ્યાં જ્યાં ભૂલ હોય ત્યાં ફક્ત એક આમ સ્ટાર કરવામાં આવે એવું આપણને જોઈતું હોય તો એની માટે આપણે હવે કરી શકીશું. અને એ છે વેલિડેશન સમરી અહીંયા આપણે એડ કરી શકીએ. વેલિડેશન સમરી આપણે એડ કરીએ સબમિટ બટનની નીચે, એટલે આપણે સબમિટ બટનની પાછળ ક્લિક કરી દઈશું, એન્ટર આપીશું. હવે આમાં યાદ રાખવાનું છે તમારે દર વખતે કે ડીવની અંદર જવું જોઈએ, એટલે પહેલાં આપણે સબમિટની પાછળ ક્લિક કરીને એન્ટર આપવાનું રહેશે, નહીં કે આપણે ડાયરેક્ટલી નીચે ક્લિક કરી દઈએ. હવે અહીંયા આપણે લીધું અને અહીંયા આપણે વેલિડેશન સમરીને ડબલ ક્લિક કરીને લઈ લઈશું. એટલે વેલિડેશન સમરી આવી ગઈ. એની અંદર પણ આપણે એનો જે કલર છે એ મરૂન કરી દઈએ, ઓકે કરી દઈએ અને એની હેડર ટેક્સ્ટ આપણે કહીએ હેડિંગ શું લખાવવું જોઈએ, હેડર ટેક્સ્ટ છે. હેડર ટેક્સ્ટની અંદર આપણે ક્લિક કરીને લખી દઈએ કે the following errors occurred, આટલી એરર થઈ છે એવું આપણે લખી દીધું. ત્યાર પછી આપણે શું કરીએ તો કે અહીંયા આપણે આ બધું નથી દેખાવા દેવું, એટલે આ દરેકને પકડી ટેક્સ્ટની અંદર જતા રહીશું અને દરેકની ટેક્સ્ટ પ્રોપર્ટી છે એને સ્ટાર કરી દઈશું, એન્ટર આપીશું એટલે તમને જોવા મળશે કે અહીંથી આ જતું રહ્યું છે. હવે એ જ રીતે આપણે કંટ્રોલ કી પ્રેસ કરી અને આ બધી એક સાથે સિલેક્ટ કરી શકીએ. કંટ્રોલ કી પ્રેસ કરીને મેં બધા એક સાથે સિલેક્ટ કરી લીધું, ટેક્સ્ટમાં ગયા, સ્ટાર કરી અને એન્ટર આપી દીધું એટલે તમને જોવા મળશે કે અહીંયા બધા સ્ટાર સ્ટાર થઈ ગયેલા હવે જોવા મળે છે. એટલે આ બધાને સ્ટાર કરી દીધા અને નીચે સમરી ગોઠવી દીધી. આપણે સેવ ઓલ કરીશું, વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું તો જો તમે જોવા મળશે કે હવે જો અહીંયા હું સબમિટ પર ક્લિક આપું છું તો અહીંયા મને બે લાલ સ્ટાર બતાવવામાં આવે છે અને નીચે આખી એરર અહીંયા બતાવવામાં આવે છે કે પ્લીઝ એન્ટર સ્ટુડન્ટ નેમ અને પ્લીઝ એન્ટર રોલ નંબર. જો હું આને બરોબર લખી દઉં છું, તો હું આને અજય એમ બરોબર લખી દઉં છું, તો અહીંયાથી જતું રહેશે પણ અહીંયાથી નહીં જાય, કેમ કારણ કે આપણે હજુ સબમિટ નથી કર્યું. એટલે જો હું સબમિટ કરું છું તો અહીંયા તમને જોવા મળશે કે એક જ જે એરર છે એ બતાવે છે. હવે એ જ રીતે અહીંયા 1 2 3 વાળું લખી દઉં એટલે એ બરોબર થઈ ગયું. ત્યાર પછી આપણે આની અંદર જોઈએ કે કંઈ પણ આપણે ભૂલ નાખીએ છીએ, ધારો કે આપણે 4 નાખીએ અને પછી સબમિટ કરીશું તો આપણને અહીંયા સ્ટાર બતાવે છે અને અહીંયા એની એરર બતાવે છે. તો આ રીતે દરેક એરર અહીંયા એક સાથે પણ આપણે લઈ શકીએ. જો આપણે આની અંદર 1 2 3 લખી અને અહીંયા ABC લખી દઈશું અને પછી ક્લિક કરીશું તો એની એરર અહીંયા બતાવે છે અને અહીંયા સ્ટાર બતાવે છે આપણને. આ રીતે બધી વસ્તુને અહીંયા એક સમરી કરી અને પણ લખી શકીએ અને જો બરોબર હોય તો આપણું આખું ફોર્મ જે છે એ સર્વર પર સબમિટ થઈ જશે અને પછી આપણે એને સર્વરની ઉપર ચેક કરી શકીએ કે આ બધી વસ્તુને જે પણ બીજું કંઈક કરવું હોય તે આપણે કરી શકીએ. વેલિડેશન કઈ રીતે કરવું એમાં તમને ખ્યાલ આવી ગયો હશે. આ બધા વેલિડેશન કંટ્રોલ છે એને તમે તમારા ફોર્મની અંદર બનાવીને પણ વાપરીને જુઓ કે જેથી તમને વધારે ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।